હાલો ડાયરો, જય માતાજી બધા ડાયરા ને જય હોનભાઈમાં. કેમ છો બધા ડાયરો, મજામાં? આજના મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે અત્યારે આવી ગયા છે જો ગાઉ દોવા. તો હાલો ગાઉ દોઈ લઈ.
તો હાલો મિત્રો, વાગી ગયા છે આપણે 9 અને આપણે જાગી ગયા છે અને હવે જવાનું છે આપણે દૂધ લેવા. તો પહેલાં આપણે ગાડીને ઢાંકી હતી, તો આપણે હવે જઈએ દૂધ લેવા. દૂધ લઈને આવતા રહ્યા મિત્રો. જો આપણે બે ગાડીઓ જો આપણે ફરજામાં પડી છે. હજી એક ત્રીજી હોતી ને તમને બતાવું. એ છે આપણી પાસે જો એક્સેસ, એ એમને પડી છે હાવ મિત્રો. જો અત્યારે ધૂળ ખાય છે. તો આપણે એક કામ કરવાનું છે મિત્રો, અત્યારે પક્ષીઓ માટે ઉનાળો આવી ગયો છે, તો ગોળાને આપણે જો અત્યારે કટિંગ કરીને અને આપણે પાણી પીવાનું બનાવવાનું છે. જો આપણી પાસે બે ત્રણ ગોળા છે, આપણે એક મંદિરે લગાડવાનું છે અને એક બસ સ્ટેન્ડે. તો ફાઇનલી મિત્રો, ઘણી મહેનત બાદ જો આપણે અત્યારે કુંડું એક બનાવ્યું છે, એકદમ મસ્ત ગોળ કપાણું છે. હવે આપણે જો બે કુંડા કાપીને કમ્પ્લીટ ભરીને મૂકી દીધા છે આગળ જમીન. હવે આપણે લગાડવા જાવું મંદિરે ને એક બસ સ્ટેન્ડે. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા મંદિરે ને આપણે પીપળા હેઠે જો લગાડવાનું છે. તો કોમેન્ટ કરી દેજો તમે પણ ઘેરે ઘેરે લગાડ્યા હોય તો. જો મિત્રો, આપણે લગાડી દીધું છે ને હવે આપણને પાણી ભરવાનો આવી ગયો છે વારો. જો તમને બતાવું, જો અહીં મસ્ત મજાનું સાંયે લગાડી દીધું છે અને આ જુગાડ કર્યો છે આપણે, બહુ હલતું હતું એટલે બાંધી દીધું છે અને પાણી હવે આપણે ભરવાનું કરી દીધું ચાલુ. તો જો આપણે પાણી ભરી લઈએ, હવે આખું ભરાઈ જાય પછી ચકલી અથવા બીજા પક્ષી અનેકો આવે અને પાણીની પ્યાસ બુઝાવે. જો ફાઇનલી આપણે ભરી દીધું છે મસ્ત મજાનું. અને હવે આપણે જવાનું છે આગળ બસ સ્ટેન્ડે. હજી એક કુંડું છે આપણી પાસે, બે લગાડી દઈ અને ડેઈલી આપણે ભરવાનું છે. આપણે સવારમાં આવતા જ હોય મંદિર. હાલો મિત્રો, આપણે એવું જઈએ છીએ આપણે બસ સ્ટેન્ડ બાજુ. હવે આમાં જોઈએ આપણે ચકલી કે અથવા પક્ષી આવે છે કે નહીં પાણી પીવા. તો હાલો બન્યા રહેજો મારા લાસ્ટ સુધી વ્લોગમાં. જો આ આપણે આવી ગયા બસ સ્ટેન્ડે અને લગાડી દીધું છે એક્ઝેક્ટ સામે લીમડા નીચે, એકદમ ઠંડો ઠંડો પવન આવે એવી રીતના રાખ્યું છે આપણે, ગરમ ન થાય એવી રીતના. જો આપણે ભરી દઈએ હવે. ફાઇનલી મિત્રો, થોડુંક ભરીને પછી હવે થોડુંક આગળ નાખી દઈએ આપણે. જો આપણે શીશા વડે ભરીએ છીએ પાણી. જો અત્યારે અહીંયા આખું ભરી દીધું છે આપણે. હવે અહીંયા જોઈએ આપણે પક્ષી આવે છે કે નહીં. સકલિયું તો અહીંયા બહુ આવે છે, તો અહીંયા એક સાંયો આવે છે એટલે મસ્ત મજાનું અહીંયા બાંધી દીધું છે. હાલો તો હવે ફાઇનલી મિત્રો, વાગી ગયા છે 5 ને આપણે લેવા આવ્યા જો અત્યારે ગોપીને. ગોપી થોડીક આળા કરે છે.
જો મિત્રો હણકા જો. તો ફાઇનલી મિત્રો આપણે જો આવી ગયા છીએ અત્યારે પીર બાપાના દર્શન કરવા. તો જો મિત્રો આપણે ઘરે આવી ગયા છે ને આપણને લાગી ગઈ છે ભૂખ, આપણે બનાવી છે ભેળ. હાલો ભેળ ખાઈને આપણે જવાનું છે ગાયું દોવા. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા ગાયું પાસે અને જો અત્યારે ટોપલને મોરો નવો પહેરાવી દીધા છે. જો અત્યારે આપણે પેલા ટોપલને બારી કાઢી લઈએ અહીંયા. હાલો પેલા ટોપલને બારી કાઢી લઉં, પછી ગાને તો આપણે દોઈ લઈ. આપણે ટોપલને સડી. હાલો મિત્રો તો આપણે દોઈ લઈએ હવે. ટોપલને બારી બાંધી દીધી છે. જો અત્યારે ખાણા જાય છે. હાલો હું સેલાયો મારીને કાંઈ કાંઈ દોઈ લઉં. આ છે આપણો સેલાયો. જો તો હાલો મિત્રો આપણે લેવા આવી ગયા છે એ ગોલા, કેમ કે વાગી ગયા છે આપણે 10 અને ઘરેથી કીધું બે ગોલા પાર્સલ લેતો આય. એટલે આપણે જો આવ્યા છે ગોલો ને અત્યારે જગ્યા ચેન્જ થઈ ગઈ છે મિત્રો. આપણે એને ઘર પાસે લઈ લીધી છે હોભોવડલા રોડ, અને ઓલા પણ આપણે ત્યાંથી અહીં જગ્યા ફેરવી નાખી છે.
ગુરુવાર આમ જો વાત કરે અમુક ટાઈમ બીજા ડાલા પકડીને ઢીલા કરી દે ને ઘરે કપાળમાં કંકુ હોય.
તો હાલો મિત્રો આપણે વાગી ગયા છે, બપોર થઈ ગયો છે અને જો અત્યારે પાણી છાંટી દઈએ, કેમ કે થોડુંક ઠંડુ થઈ જાય, આપણે ગરમ લૂ ઓછી આવે એટલા માટે આપણે પાણી છાંટી દઈએ, ઠંડો પવન આવે. જો આ રીતના આપણું કનેક્શન છે અને અહીંથી પાણી છાંટવાનું આ રીતના છે.
હાલો મિત્રો, આપણે જો દુકાન તમને ઘણા સમયથી બતાવી નથી, બતાવી દો. અને જો આપણે જગ્યા કરી નાખી છે મસ્ત મજાની. અહીંયા ખાતર હતું એ વી ગયું રિટર્ન. અને જો તમે દુકાનનો લુક જો. જો અત્યારે આપણે બધી દવા હાજરમાં થઈ ગઈ છે. જો અત્યારે ક્લીન જો એક નંબર કરી નાખ્યું છે. આમાં ફૂકણી મારી દીધી છે મિત્રો આપણે. જો હવે શાકભાજી આપણે હવે થોડુંક ઓછું થઈ ગયું છે. હવે અત્યારે તો હવે વવાઈ ગયા જેટલા બહુ બાકી હતું એટલું. અને આપણે તલે હતા એ વીયા ગયા. હવે બે ચાર પડીકા જો આપણે વાટીઓ બાજરો ને એવું છે, બાકી બધું પૂરું થઈ ગયું. હવે ચોમાસાના સિઝનમાં આવશે. અને જો આપણો આ બાજુનો પાક આપણે જો હવે આપણે વાગી ગયા છે હવે 2, અને હવે આરામ કરવાનો સમય થઈ ગયો છે. આપણે હવે 4 વાગે ઉઠશો નિરાંતે. હાલો જો જો મિત્રો, આપણે કુલરને એવું ચાલુ કરી દઈએ. મસ્ત મજાનો ઠંડો પવન આવે અને એક ઉપર આ હાલતો હોય. તો હવે આપણે લંબાઈ અને ઘટે તો આ હોતે છે. હજી 3 પંખા છે આપણે. હાલો હવે સુઈ જાય. આપણે તો અત્યારે બપોરે વાગી ગયા છે 2 અને તડકો એમ છે મિત્રો જબરદસ્ત. મિત્રો તમને પાછળનો નજારો બતાવું. જો અત્યારે અહીંયા કામકાજ ચાલુ છે. જો આ ગ્રીલ આડી આવે. અહીંયા પાછળ આપણે જો ગોડાઉન બને છે મસ્ત મજાનું હેવી. જો અત્યારે કામકાજ ચાલુ છે બધું. તમને બતાવું, જેસીબી ને એવું બધું છે અને આ વેલ્ડિંગનું કામ, ઓલું સેન્ટિંગનું કામ ચાલુ છે મિત્રો બધું. જો આ આખાઈમાં આપણે ગોડાઉન બનવાના છે મસ્તીના મોટા હેવી સાઈઝમાં.